ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત જે.પી.કોલેજ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવાધનને ખોખલા કરતા ડ્રગ્સના દૂષણ સામે ભરૂચ પોલીસ દ્વારા મુહિમ ચલાવવામાં આવી રહી છે. ભરૂચ પોલીસ દ્વારા ચાલી રહેલ No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચની જે.પી. કોલેજના સ્વામી અતુલાનંદજી ઓડિટોરિયમ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ઉપસ્થિતિમાં યોજાયેલા સેમિનારમાં ભરૂચની વિવિધ શાળાના આચાર્યો અને શિક્ષકોએ ભાગ લીધો હતો. આચાર્યો અને શિક્ષકોને શાળાના બાળકોને કઈ રીતે ડ્રગ્સથી દૂર રાખી શકાય તેમજ ડ્રગ્સ અંગેની કાયદાકીય જોગવાઈઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અમારો એવો પ્રયત્ન છે કે ડ્રગ્સની, નાર્કોટિક્સની કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિઓને એક લોકોની માહિતીથી રોકી શકાય અને માહિતીનું સારું એવું નેટવર્ક ઊભું કરી શકાય જિલ્લામાં, જેથી થકી નાની પણ કોઈ એક્ટિવિટીઝ એવી બને તો જે તાત્કાલિક તંત્રના ધ્યાનમાં આવે તેવો એક વાતાવરણ ઊભું કરવાનો રહ્યો છે. આજનો સેમિનાર ખૂબ સફળ રહ્યો છે અને આના થકી ઘણી એનડીપીએસ બાબતની જાગૃતિ પણ થવા પામી છે.